મિલકતનો વિસ્તાર ભલે કરો, સાથે પુણ્યની કમાણી જરૂર કરજો, કારણ કે કુદરતની બેંકમાં રૂપિયા નથી ચાલતા, ત્યાં પુણ્યનું ચલણ છે. જીવન જીવવામાં પાવર નહીં પણ will power રાખજો. પાવર હશે તો ફેંકાઈ જશો અને will power હશે ને તો ચાલશો. સંગત કરવી હોય તો સમુદ્ર જેવા વ્યક્તિની કરો, જે તમારી બધી વાતો સમાવી લે છે. ખાબોચિયા જેવા વ્યક્તિની સંગત કરશો તો સમય આવતા જ છલકાઈ જશે અને વાતને કીચડની જેમ ફેલાવી દેશે. જૂઠની ઝડપ ભલે ગમે તેટલી તેજ હોય સાહેબ, પરંતુ મંજિલ સુધી તો ખાલી સત્ય જ પહોંચે છે. કોઈનું કહ્યું ન માનવું એ આપણી મરજીની વાત છે, પણ કોઈનું માન જાળવવું એ આપણા સંસ્કારની વાત છે. નથી તેની ચિંતા છોડશો તો જ છે એનો આનંદ માણી શકશો. જરૂર કરતાં વધારે ફેલાયા તો ઝાડ કપાઈ ગયા, કુંડા પોતાની હદમાં રહ્યા તો માવજત મળી. મોકળાશ ઘણાના ઘરમાં હોય છે, પણ હળવાશ ઓછાના ઘરમાં હોય છે.